શ્રવણ વિદ્યાભવનના પ્રાંગણમાં નવરાત્રી ઉત્સવની ઉજવણી કરાઈ હતી. શાળાના સંગીત વૃંદ દ્વારા ગરબાની રમઝટ બોલાવી હતી. શાળામાં નવરાત્રી પર્વની હર્ષોલ્લાસથી ઉજવણી કરવામાં આવી હતી.
નવદુર્ગાના નવ સ્વરૂપની આરાધનાનું પર્વ એટલે નવરાત્રિ. અભ્યાસની સાથે વિદ્યાર્થીઓને નવરાત્રિનું ધાર્મિક, સામાજિક તથા આર્થિક મહત્વ સમજાવવા માટે તથા 9 દિવસો સુધી મા દુર્ગાની આરાધના કરીને આધ્યાત્મિકતાનો ગુણ ખીલવવાના શુભ હેતુથી શાળામાં નવરાત્રિ ઉત્સવની ઉજવણી ખૂબ જ ધામધૂમથી કરવામાં આવી હતી. આ ઉત્સવમાં મુખ્ય મહેમાન પ્રમુખ કિશોરભાઈ સુરતી તથા આચાર્ય દીપિકાબેન મોદી, પ્રાથમિક વિભાગીય વડા જિજ્ઞાસાબેન શુક્લ, સર્વ શિક્ષકો તેમજ વિદ્યાર્થીઓ સાથે મળીને માતાજીની ભક્તિભાવપૂર્વક આરતી કરી હતી. સૌ વિદ્યાર્થીઓ તથા શિક્ષકોએ ખૂબ જ ઉત્સાહ અને ઉમંગથી ગરબાનો આનંદ માણ્યો હતો. શાળાના સંગીત વૃંદ દ્વારા ગરબાની રમઝટ જમાવી હતી. શાળામાં નવરાત્રિ પર્વનો હર્ષોલ્લાસથી ઉજવણી કરવામાં આવી હતી.
એસવીએમ ગુજરાતી માધ્યમ શાળા.